હેલો દોસ્તો, આજે આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે જીસેટી સિરીઝ ચાલુ કરી છે એ તમને ખ્યાલ જ છે અને એમાં આજે આપણો પાંચમો દિવસ છે, એટલે કે DAY (5). દોસ્તો, આની પહેલાં આપણે 4 વિડીયો મૂકી દીધા છે, એટલે કે 4 દિવસના 4 વિડીયો મૂકી દીધા છે. તમે તે ના જોયા હોય તો જોઈ લેજો, કેમ કે તમને ખબર જ છે કે પાઠ્યપુસ્તકના પ્રશ્નો કેટલા ઇમ્પોર્ટન્ટ છે. દોસ્તો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે, તે તમે જોઈ લેજો. દોસ્તો, અત્યાર સુધીના વિડીયોમાં આપણે 10 મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈતા હતા. એમાં આપણે હવે થોડા વધુ પ્રશ્નો જોવાના થશે, કેમ કે દોસ્તો આપણે વિડીયોમાં થોડો ફેરફાર કરીએ છીએ. આપણે હવે એવું નક્કી કર્યું છે કે એક પાઠના બધા જ આઈએમપી પ્રશ્નો એક જ વિડીયોમાં જોઈ લેવી તો આપણે વધુ ફાયદો થાય એમ છે. એટલે આપણે એક વિડીયોમાં એક પાઠના બધા જ આઈએમપી પ્રશ્નો જોઈ લઈશું. જો દોસ્તો તમને સમજાવું કે અત્યારે આપણે ધોરણ 6ની વિજ્ઞાનના આઈએમપી પ્રશ્નો જોઈએ છીએ તો આપણે એક પાઠમાં 2 વિડીયો થતા હતા, એટલે કે 10 આઈએમપી પ્રશ્ન જોતા તો તેમાંથી 5-6 પ્રશ્ન રહી જતા હતા, તો આપણે બીજા વિડીયોમાં તે લેવા પડતા હતા. પણ હવે તે આપણે તેવું નહીં કરવું પડે, કેમ કે આપણે એક પાઠમાં એક જ વિડીયોમાં એક જ પાઠના બધા જ આઈએમપી પ્રશ્ન લઈ લઈશું. તે 30 હોય કે 40 હોય કે 20 હોય કે 10 હોય કે 7, એટલે કે એક પાઠમાં એક જ વિડીયો. હવે તમે સમજી ગયા હશો હું શું કહેવા માંગુ છું દોસ્તો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ 6ના વિજ્ઞાનના પાઠ 4ના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારી ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે આવા જ પાઠ્યપુસ્તકના મોસ્ટ આઈએમપી પ્રશ્નો તમને સમયસર મળતા રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના આઈએમપી પ્રશ્નો. દોસ્તો, આપણે લાસ્ટ 4 વિડીયોમાં 10-10 મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોતા હતા, એટલે કે આપણે 40 મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈ નાખ્યા છે. એટલે કે હવે 41થી પ્રશ્નનો ક્રમ ચાલુ થશે, કેમ કે તમને ખબર જ છે કે 1000 આઈએમપી પ્રશ્નોનો આપણો ટાર્ગેટ છે, એટલે કે આપણે ક્રમ વાઇઝ પ્રશ્નો લેતા જઈએ છીએ. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના આઈએમપી પ્રશ્નો. પ્રશ્ન 41, બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા પર્ણ શું ગુમાવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, પાણી. દોસ્તો, બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા પર્ણ પાણી ગુમાવે છે. દોસ્તો, તમને નીચે જણાવવામાં આવે છે કે કયા પાઠના આપણે અત્યારે પ્રશ્ન જોવી છીએ. પ્રશ્ન 42, તુલસી, ગુલાબ, ચમેલી, દાડમ, મહેંદી, ગ્રીન ચા, જાસ્મીન શેના ઉદાહરણ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, સૂપના. તુલસી, ગુલાબ, ચમેલી, દાડમ, મહેંદી, ગ્રીન જે જાસ્મીન એ સૂપના ઉદાહરણ છે. પ્રશ્ન 43, નીચેનામાંથી કઈ વનસ્પતિને જાલાકાર શિરાવિન્યાસ હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, તુલસી. નીચેનામાંથી તુલસી એટલે કે તુલસી વનસ્પતિને જાલાકાર શિરાવિન્યાસ એટલે કે શિરાવિન્યાસ હોય છે. પ્રશ્ન 44, શિરા દ્વારા પર્ણમાં જોવા મળતી પાતને શું કહેવાય છે? શિરા દ્વારા પર્ણમાં જોવા મળતી પાતને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, શિરા વિન્યાસ. શિરા દ્વારા પર્ણમાં જોવા મળતી પાતને શિરા વિન્યાસ કહે છે. પ્રશ્ન 45, ખોરાક પ્રકાંડ મારફતે વહન પામીને કયા સંગ્રહ થાય છે, એટલે કે ક્યાં સંગ્રહ થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, વિવિધ ભાગોમાં. ખોરાક પ્રકાંડ મારફતે વહન પામીને વિવિધ ભાગોમાં સંગ્રહ થાય છે. પ્રશ્ન 46, બાષ્પ સ્વરૂપે પાણી પર્ણોની બહારતી ક્રિયાને શું કહે છે? એટલે કે બાષ્પ સ્વરૂપે પાણી પર્ણોની બહાર જે ક્રિયા કરે છે તેને શું કહે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, બાષ્પોત્સર્જન.
પ્રશ્ન 47, સૂપ વનસ્પતિના પ્રકાંડ કેવા હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, મજબૂત. દોસ્તો, સૂપ વનસ્પતિના પ્રકાંડ મજબૂત હોય છે. પ્રશ્ન 48, ખીલેલા પુષ્પના મુખ્ય ભાગને શું કહે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, દલપત્રો. દોસ્તો, ખીલેલા પુષ્પના મુખ્ય ભાગને દલપત્રો કહેવાય છે. પ્રશ્ન 49, બીજાશયમાં દેખાતી મણકા જેવી રચનાને શું કહેવાય છે? પ્રશ્ન છે, બીજાશયમાં દેખાતી મણકા જેવી રચનાને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, અંડક. બીજાશયમાં દેખાતી મણકા જેવી રચનાને અંડક કહેવાય છે. પ્રશ્ન 50, મૂળના કેટલા પ્રકાર હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, 2. મૂળના બે પ્રકાર હોય છે. પ્રશ્ન 51, જે વનસ્પતિના પર્ણોને જાલાકાર શિલા વિન્યાસ હોય તેને કેવા મૂળ હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, સોટી મૂળ. દોસ્તો, જે વનસ્પતિના પર્ણોને જાલાકાર શિલા વિન્યાસ હોય તેને સોટી મૂળ હોય છે. પ્રશ્ન 22, ઘાસમાં રહેલી શિરાઓ કેવી હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, સમાંતર. દોસ્તો, ઘાસમાં રહેલી શિરાઓ સમાંતર હોય છે. પ્રશ્ન 53, ઘઉં, મકાઈ, ઘાસને કેવા મૂળ હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, તંતુમૂળ. ઘઉં, મકાઈ, ઘાસને તંતુમૂળ હોય છે. પ્રશ્ન 54, પર્ણના જે ભાગથી તે પ્રકાંડ જોડે જોડાયેલું હોય તેને શું કહેવાય છે? પર્ણના જે ભાગથી તે પ્રકાંડ જોડે જોડાયેલું હોય તેને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, પર્ણદંડ. પર્ણદંડ કહેવાય છે. પ્રશ્ન 55, બંધ કડીમાંના પર્ણને શું કહેવાય છે? બંધ કડીમાંના પર્ણને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, વજ્રપત્ર. બંધ કડીમાંના પર્ણને વજ્રપત્ર કહેવાય છે. પ્રશ્ન 56, તંતુમૂળને કેવી શિરા હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, સમાંતર શિરાવિન્યાસ. તંતુમૂળને સમાંતર શિરાવિન્યાસ શિરા હોય છે. પ્રશ્ન 57, વનસ્પતિના નાના મૂળને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, પાર્શ્વમૂળ. વનસ્પતિના નાના મૂળને પાર્શ્વમૂળ કહેવાય છે. પ્રશ્ન 58, પર્ણની ઉપર રહેલી રેખાઓને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, શિરાઓ, એટલે કે શીરા. પર્ણની ઉપર રહેલી રેખાઓને શીરા કહેવાય છે, એટલે કે શિરાઓ કહેવાય છે. પ્રશ્ન 59, પર્ણના લીલા મોટા ભાગને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, પર્ણપત્ર. પર્ણના લીલા મોટા ભાગને પર્ણપત્ર કહેવાય છે. પ્રશ્ન 60, પ્રકાશ સંશ્લેષણની પદ્ધતિમાં શું ઉત્સર્જિત થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ઓક્સિજન. પ્રકાશ સંશ્લેષણની પદ્ધતિમાં ઓક્સિજન ઉત્સર્જિત થાય છે. દોસ્તો, અત્યારે આપણે ધોરણ 6 વિજ્ઞાનના પાઠ 4 વનસ્પતિની જાણકારી મેળવીએ, એમાંથી આપણે 20 મહત્ત્વના પ્રશ્નો જોયા. એટલે કે દોસ્તો, આપણો આજનો ક્રમ હતો 41થી 60 સુધીનો. કાલે આપણે 61થી ચાલુ કરીશું, એ પણ 5 પાઠ શરીરનું હલનચલનના આઈએમપી પ્રશ્નથી. દોસ્તો, અત્યારે હું તમને હવે એક સ્ટાર પ્રશ્ન આપું છું. સ્ટાર પ્રશ્ન જવાબ તમારે જાતે કે કમેન્ટમાં જણાવવાનો છે. તો સ્ટાર પ્રશ્ન છે, પુષ્પના સૌથી અંદરના ભાગને શું કહેવાય છે? પુષ્પના સૌથી અંદરના ભાગને શું કહેવાય છે? તો દોસ્તો, ઓપ્શન છે એ પુકેસર, ઓપ્શન બી સ્ત્રીકેસર, ઓપ્શન સી દલપત્ર, ઓપ્શન ડી વજ્રપત્ર.
દોસ્તો, આનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. દોસ્તો, આ પણ પ્રશ્ન ધોરણ 6 વિજ્ઞાન પાઠ 4 વનસ્પતિની જાણકારી મેળવી એમાંથી જ છે. તો ચાલો દોસ્તો, આનો જવાબ તમે કમેન્ટમાં જણાવો. અને દોસ્તો, આપણા આ વિડીયો એટલે કે આપણી આ સિરીઝ જીસીઈઆરટી સિરીઝ તમને કેવી લાગે છે તે પણ કમેન્ટ કરીને જણાવજો. અને દોસ્તો, આવા જ મોસ્ટ આઈએમપી પ્રશ્નો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.